જો એક બગલું અહીં બેઠું છે, એક અહીં બેઠું છે. આટલામાં કેટલા બધા બગલા આવ્યા છે ને આપણે જે આ દેખાય છે એટલા પૂળા વાળી વાળા છે. પણ અહીંયા જો મસ્તીનો લીમડાનો સાયો છે અને આ પડામાં ખાવાની તો મજા જ કંઈક અલગ જ હોય. એટલે આ ના તો આપણે નૈતિક જેવું જ મોઢું છે કા?
હા.
આપણે જો અહીંયા ગા દોવાની તૈયારીઓ થઈ રહી છે હવે, અને આ બાજુ જો ગાડડા હાલ્યા જાય છે. જય માતાજી, જય દ્વારકાધીશ. કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે જો જલ્દી જલ્દી નવરા થઈ ગયા છે, કેમ કે આજ પૂળા વાળવાના છે, તો અત્યારમાં ટાઢા પોરે આપણે પડામાં વ્યા જાય છે. અને આ બાજુ બધા શું કરે છે આપણે જોઈ જોઈ.
આવા ત્રણ ખોખા બંગડી
શું કરવા મળ્યા તમે?
હમ વીડિયો અપલોડ કરું છું યુટ્યુબમાં, વીડિયો અપલોડ કરું છું.
એવું છે?
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? એટલે મજામાં જ છો. તો આપણે વીડિયો અપલોડ કરીએ છીએ. આપણે ખબર તો છે, રોજ ટાઈમે જે આઠ વાગે ચડાવી છીએ ચડાવી છીએ.
હમ
બે દી થતી ક્યારેક ક્યારેક લેટ થઈ જાય, કારણ કે કાંઈક રાતનું આડો કામ હોય કે ગયા હોય તો રાતનો વીડિયો ન બન્યો હોય તો પછી સવારમાં બનાવ્યો હોય, મોડું થઈ જાય અપલોડ કરવામાં એમાં, કારણ કે આ નેટનો બહુ પ્રોબ્લેમ છે. નેટ આવતા વાર લાગે, અડધી કલાક પોણા કલાક ચડાવતા વાર લાગે. એટલે આપણે વીડિયો અત્યારે બની ગયો છે, અપલોડ આઠ વાગે આપણો અપલોડ વીડિયો થઈ જાય છે આજનો વીડિયો. હવે અત્યારે જે શૂટ થાય એ વીડિયો કાલ ચડશે.
હા, ઠે
હા, તો આપણે થોડું અપલોડ કરવાનો છે, અપલોડ કરી વાળવી.
ફોટો બનાવવાનું બાકી છે એમ ને?
હા, ફોટો બનાવવાનો બાકી છે, ફોટો બની જાય હમણાં.
હમ
આઠ હજી તો વાગ્યા નથી કે આઠ તો વાગ્યા છે, સાત વાગ્યા છે. આપણે આઠ વાગ્યા કલાક પછી અપલોડ કરવાનો છે. આ થઈ જશે, આપણો ફૂલ વીડિયો આવી જશે ફેમિલી આઠ વાગે.
હમ
તો દરરોજ આઠ વાગે તો આવી જ જશે.
હમ
ક્યારેક ક્યારેક લેટ થઈ જાય તો એડજસ્ટ કરી લેજો. એવું ક્યારેક અચાનક કામ આવી ગયો, ક્યાંક બહાર ગામ જવાનું થયું, આજે ઉપર જવાનું થયું તો રાતે આપણે નાઈટ અગિયાર વાગે કે આવ્યા બપોરે, તો અગિયાર વાગે પછી બનાવ્યો.
હમ
એટલે અમારા બેનને જરાક લાગી ગયો તો તેના ખબર કાઢવા ગયા હતા.
હમ હમ
એટલે આવું ક્યારેક ક્યારેક કામ આવી ગયું રાતનું તો પછી થાકી ગયા, પછી સુઈ રહી. કારણ કે પછી આપણો વીડિયો બનાવવામાં કલાક બે કલાક વહી જાય બધું એમાં કાંઈ ડાયરેક્ટ.
હમ ઓછામાં ઓછી દોઢ થી બે કલાક થઈ જાય નહીં?
હા, આપણને એમ થાય વીડિયો ઉતારી લીધો ને ચડાવી દીધું એમ ન હાલે ને, બધું પછી એડિટિંગ કરવું પડે, બધું કરવું પડે, એટલે એમાં વાર લાગે. અને આપણે હવે જવું છે હીરામાં. હવે સાત વાગી ગયા છે ને હવે પાંચ દસ મિનિટમાં દૂધ ભરાવતા આવી હીરામાં જવાની.
તો હાલો, ઈ એનું કામકાજ કરે છે અને આપણે આપણા કામકાજે વ્યા જઈએ. આજ વાળવાના છે પૂળા, તો અત્યારમાં જ આપણે પૂળા વાળવા વ્યા જઈશું. અને હર્ષિલભાઈ ઉઠી ગયા છે. હે, આ ઉઠી ગયો.
હાલો ને, બહુ વાર લગાડી તમે, કયું ને હું નવરી થઈ ગઈ સૌ.
એવું થયું છે, પણ હર્ષિલ ઉઠી ગયો તો એટલે આપણે એને તૈયાર કર્યો.
તઈ
હવે બા બેઠા બેઠા એને રમાડશે. હવે આપણે છૂટા થઈ ગયા. હાલો, એ જો બેઠો છે, હવે બા રમાડ્યા રાખશે એને.
ઈ રમે છે જો.
હાલ તાર પડામાં આવું છે હે?
રમું છું કે રમું છું કે.
તો જો આપણે આવી ગયા છે પૂળા વાળવા. તો જો આપણે આખા પડાના બધા વાળવાના છે. તો અત્યારમાં જ આપણે પૂળા વાળવાનું ચાલુ કરી દેવી છે. તો જો પૂળા વળ્યા છે, એની માથે જો બગલા કેવા બેઠા છે. ઈ બગલાય તે જો એનો નાસ્તો કરતા હોય. જો એક બગલું અહીં બેઠું છે, એક અહીં બેઠું છે. આટલામાં કેટલા બધા બગલા આવ્યા છે ને આપણે જે આ દેખાય છે એટલા પૂળા વાળી વાળા છે અને આ ત્રણ હાયરું છે એ બાકી છે. અને હવે વાગી ગયા છે દસ. તો દસ વાગ્યાનું બંધાણ હોય સાનું, એ સા પીવે, પણ આપણે કઈ સાનું બંધાણ નથી. આપણે થોડોક નાસ્તો કરી લેવી, કેમ કે અહીં જો મસ્તીનો લીમડાનો સાયો છે, આપણે ત્યાં આવી ગયા છીએ. બાકી પૂળા વાળવાનું તો ઓલી બાજુ જે આઘે દેખાય ન્યાય બાકી છે અને અહીંયા ત્રણ હાયરું બાકી છે. પણ આપણે થોડીક પાણી પી લેવી અને થોડું જાજુ થોડું ખાઈ લેવી. હતા ભૂખ લાગી ગઈ છે, દસ વાગી ગયા એટલે. આ ફ્રીજનું પાણી છે કોણ?
તઈ ફ્રીજ નું આયણું મને એમ કે તમે ભૂખ્યા થયા હશો ને તરસ્યા થયા હશો, મેં કીધું લે લેતી જાવ કીધું.
ફ્રીજનું પાણી અત્યારમાં આવી ગયું એમને.
તઈ
અને આ બાઈએ શું કર્યું છે? વઘારેલી રોટલી
હા, બાએ વઘારેલી રોટલી બનાવી.
એવું છે. બાને એમ થયું હોય કે રસીલાને દસ વાગે ભૂખ લાગે તો આપણે વઘારેલી રોટલી વઘારી નાખવી અને દઈ આવી એમ થયું હોય. પણ આપણે ભાણીબેન ઘરે ગયા તા, તરસ લાગી હતી, તો જો એના મામી હાટું મસ્તીની બોટલ ઠંડા પાણીની આવી ગઈ અને સાઈડમાં જો નાસ્તો આવી ગયો છે, ડુંગળી ને ટમેટું ને કળિયું ને બધું નાખીને મસ્તીની રોટલી વઘારી છે. અને આપણે બેસી ગયા છે રોટલી ખાવા. અને અમારે ભાણીબેન વાટકો ભૂલી ગયા છે, તો આમનામ ડીશમાં ખાવું પડશે. અમારે ભાણીબેનને કાંઈ રોટલી ભાવે નહીં વઘારેલી. તો જો મસ્તીની મીઠો લીમડો નાખેલી મસ્તીની રોટલી વઘારી છે. અમારે બા ઘરે બોલાવતા હતા પણ અમે ઘરે ન ગયા, અહીંથી ઘર કાંઈ સેટું જ નથી. પણ અહીંયા જો મસ્તીનો લીમડાનો સાયો છે અને આ પડામાં ખાવાની તો મજા જ કંઈક અલગ જ હોય. બહુ મસ્તીની મજા આવે ખાવાની તે, અને ખાવાનું મીઠું લાગે એટલે આપણે ઘરે ન ગયા અને અહીંયા મંગાવી લીધું. અમારે ભાણીબેન લેતા આવ્યા. તો આપણે હાલો નાસ્તો કરી લેવી. તો ફેમિલી આવી જાવ બધા નાસ્તો કરવા.
જો હવે અમારે આ બધા પૂળા વળાઈ ગયા છે.
તો હવે અમે જ આવી છીએ ઘરે, તડકો બહુ જ લાગી ગયો છે ને આ બાજુ જો મારા મામી ભારો લઈને હાલવા માંડ્યા છે, એને ધંધા જ જાજો તડકો લાગ્યો છે. જો એ મારી મોર હાલવા માંડ્યા છે કે હબ જય વહી જાવ કે તડકો મને બહુ જ લાગ્યો છે કે.
ફેમિલી જો આપણે બી આવ્યા છીએ ઘરે હીરામાંથી અને અમારા રોશની બેન એને જો આવતા પછી પપ્પા ભાગ ભાગ કરતા હતા, અમે એના હાટું ભાગ લઈ આવ્યા છીએ. જો શું લઈ આવ્યા છે હે દીદી? અમારે પાણી શું લઈ આવ્યા?
પેપ્સી.
પેપ્સી. વાહ, એ શું છે? પેપ્સી છે. આ શું છે? એ શું છે? હે કમાભાઈ.
આ કમાભાઈ.
હા, જો કમાભાઈ ની કમાલ, એવો ભાગ લઈ આવ્યા છે અમારે રોશની બેન કા. અને આ બાજુ કાંઈક રસોડામાં શું લોટ બંધન ચાલુ છે?
હા હો, લોટ બાંધવાનો છે ચાલુ.
શું છે? કમો છે. જો મને એને એક કમો એક સાઈડ, એક હાથમાં ને એક હાથમાં ફેફસી બધા.
પણ જોવા દે ખાલી. અલે આ ના તો આપણે નૈતિક જેવું જ મોઢું છે કા?
હા, કમાભાઈની કમાલ.
ઓલા ટીવી માં આવતા કમાભાઈ.
હા, એ છે કમાભાઈની કમાલ. ફેમસ થઈ ગયા ને કમાભાઈ, એટલે આવો કુરકુરિયા મીડા બનાવવા. આમાં ફેમસ થઈ જાય નથી કહેતા બધાને ફોટા ને બોટા મળે આવા, એને થોડે ફેમસ થઈ જાય એટલે આમાં જાહેરાતમાં બી આવે.
હમ
તો લોટ બંધાઈ ગયો,
લોટ બંધાઈ ગયો.
તો રોટલા પૈસે કરવાના છે ને,
શાક વઘાર નાખજો હમણાં, શાક વઘાર નાખજો ફટાફટ ભીંડા.
હા,
એટલે હવે દોવાનું ટાણું થઈ ગયું, દોવા જવાનું છે.
હમ દોંડાણું થઈ ગયું.
હા, તો એ હવે સાડા સો થયા.
ટકા.
હાલો, હું લોટ બાંધીને તો મૂકી દીધો, હાથ ને એવું ધોઈ નાખવી.
હા, પછી ફેફસી તારે.
મારી ફેફસી ઓગળી જાય છે. લે, આ તો ભૂલી ગઈ, આવડી મોટી પેપ્સી.
હા હા, તે ફેફસી ચાલુ કરી દીધી એમને ખાવાનું છોકરા કોડ્યા. હે, તેમાં દાંત શું કાઢે? દાંત તો આવી વાત કરી.
ફેમિલી એમ કે છે કે આ બે વાળી ફેફસી ખાય છે એટલે
ફેફસી તું ખાવ છું જો મને કાંઈ દાંત આવે છે? ફેફસી ખા એ મને ફેફસી ખાતા દાંત શું કઢાવવાના?
મને આવે તોય.
બધા હાટું ફેફસી આને તે આપણે ભાણી બેન હાટું અને જો નૈયાને હાટું.
જોજે હમણે હો.
હવે દોવા જવું છે ને તો હાલો દોઈ લેવી, પછી રોટલી બાંધી રોટલી ઘડશું.
હા, દોવા જવાનું છે. હમ
લોટ તો બાંધી મેકી દીધો, અસલ કૂણો થઈ જાય.
હા હા,
જો આમ કરવાનું હમણે ટકો થઈ જાય.
તો હાલો હવે આપણે ફેમિલી દોઈ આવીએ.
આપણે જો આ ગા દોવાની તૈયારીઓ થઈ રહી છે હવે, અને આ બાજુ જો ગાડડા હાલ્યા જાય છે. કેવા હાલ્યા જાય છે જો, કેવા લાયનમાં બધા હાલ્યા જાય, વ્યવસ્થિત બધા હાલ્યા જાય છે. હવે બોલાવો ગદીડા.
તો આપણે જો ગા દોઈવાળી છે અને ભેંસ દોવાની બાકી છે. ભેંસ દોઈને આવશું કે બહુ અંધારું થઈ જશે, એટલે હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી જ દઈશું. તો કેવો લાગ્યો તમને આજનો વ્લોગ? જો પસંદ જ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.